રામ રામ, જય માતાજી બધાને. વાત તો આપણે ઉઠીને જો વહેલા વહેલા બ્લોગ ચાલુ કરી દીધો. એક મોટું થઈને આવ્યો હોઉં ને અત્યારે અત્યારમાં હજી કેટલા વાગે ઘડિયાળમાં હાથે નથી થયા અને કીધું ચાલુ વાત કરી દઈ. અને આજ છે રવિવાર, એટલે આજ છોકરાઓ ઘરે છે. જો અહીંયા તમારો બહ બાટી બોલાવતા ભાઈ ભાઈ માખી બાખી જાય છે, સોયત્રા બોલે ભેંસ કે માખી ઊભી ન રહી. જો તમારો આવે ને તમારા એટલે બધી માખી સેટી વહી જાય. અત્યારમાં ધુમાડો કરી વૈરો. ભેંસ દોવાઈ જાય બાકી છે?
રામ રામ, જય માતાજી બધાને. ભેંસ ને ભેંસ તો વહેલી દિલ્હી થોડીક નવરે હતી કે લાઈટ ધુમાડો ભેંસ કરું થોડુંક.
બીજી વાર કર્યો ધુમાડો
શું ધુમાડો સાંજે કર્યો તો અત્યારે ક્યાં કર્યો?
તો
આજ આજ કર્યો. હવે આ તો શિરાવાનું આપણે કીધું ને આજે વીર પાલી એટલે કીધું આપણે સા બા બનાવીને મૂકી દીધો.
હમ ચાય ને
રવિવાર એટલે છોકરા થોડાક મોડા શિરાવાના તમે હંધાઈ શિરાઈ લ્યો. અમારે તો ચા જ નથી પીવાના ઠંડી
ચાય નો પીવાય,
ના પછી પીવાય.
વેર પસલી હોય એટલે.
હા
અમારે આજ વેર પસલી નું વ્રત છે.
હા, એટલે ચા નથી પીવડાવી.
અમુક ગામમાં આ રવિવારે કરતા, અમુક ગામમાં હજી ઓલા રવિવારે કરતા કા
ઓલા રવિવારે કરે અને કોઈ આ રવિવારે, આપણે તો આ રવિવારે કરી નાખે, મોલો રવિવારે. એટલે હે ને અંજી રીશે ને હું રહીશ
બે માં દીકરીને રહેવાનું. હે
અંજી તો સા પી લીધી, હું નહીં પીવું. હું તો આ અંજી નનકી રે એટલે પી લે. એટલે હાલે. પેલા નનકા અમે હતા ને ત્યારે અમે પી લેતા હતા.
તો ફરાળ મગાવવું જોઈશે ને.
ફરાર તો ફોન કર્યો એટલે મારે ભાઈ આવશે.
કર્યો ફોન? આવવાના મોહનના મામા.
હા, એ આવવાનું કેતો હતો. મેં કીધું તે દી તે દી પચાસ રૂપિયા દેતા ગયો તો આ ફરાર લઈ લેતો, નકોડી રહો ને તો અહીંયા ફરાર દઈ જાય તો ફરાર કરવાનો ભૂખા રહે.
ઠીક, બીજું આઈનું ફરાળ ન ખવાય એમ ને ભૂખ્યા.
તો એ કે હું હવે કાંઈ આવીશ કે મોડ મોડો બે, કાંઈ વાંધો નહીં, જ્યારે આવી ત્યારે હાનનો આવી તો હાલે.
હમ
શું કે નકોડ્યું એટલે ગમે ત્યારે ફરાર થાય.
હમ
એટલે ધુમાડો કરી નાખો થોડીક ભેંસું ને જો થઈ જાય કે માખ્યું થોડીક આજ નિરાશ થાય, ઊભી ને શાંતિથી, નકર તો આમ બિચારી પાટું માર કરે.
ધુમાડો આવે એટલી વાર બેઠી હોય પણ બેટકું એટલી વાર ન કરે, કઈડે નહીં.
હમ
ધુમાડો આવતો ને એટલી વાર
કઈક ને આવે ધુમાડો, આને જાજુ આવે.
આમ પવન ફરે ત્યારે ઓલી ના
અમે સારું ના શરદી ધુમાડો લાગે તો નાકમાં શરદી થઈ જાય ને તો માંદી ઓછી પડે.
શરદી તૂટી જાય.
જો આહુડા પડવા માંડ્યા તોય પણ મોઢું આમ સામું રાખીને ઊભી, અવરું ફરી જાય તો એટલો બધો ધુમાડો ન લાગે.
હમ હમ
માખી કંટારે માખી આમ આવે ને આમ ઊભી બેઠતા જતા થાય.
અત્યારે માખીનું કંઈક ને કંઈક કરવું પડે. જો કે
બે વસ્તુ તો ન થાય, ધુમાડો લાગે ને માખી કરડે બે ન થાય, ટાંગા પકડ
કાલ રાખ્યા ચોપડી ત્યાં ધુમાડા.
તેમ હતો એટલે કીરું ના કાંઈ નથી કરતી. વહેલી ભેંસ દે ને એટલે ધુમાડો કરવાનો ન થાય, નકર મોડી દોવાનું થાય તો તો ધુમાડો કર્યા વગરની ભેંસ દોવાય ન દે, પાટું મારે દૂધે ઢોળાવે એને કરડે ને એટલે, નકર તો આમ કઈ આપણે ભેંસી વરી નથી વધી.
હમ અંધારું હોય ને તો લે ને તો તમારે ન જરૂર પડે.
હાલો હવે છોકરા ઉઠે, સાબા દઈ દીજો. મારા મોહન ઉઠી ગયો.
બાબા ઉઠી ગયા. બાપા આજ તો વળી નતો કસરવા જીવા જેવું, લગભગ નહીં દુખતું હોય. એ પહેલી ઉઠો
ભાઈ કે આજે આમ પ્રસાદી દે ને, કાપડું કરીને વીરપલી નું.
એમ કે
એ
એ રે દે રે દે રે દે રે દે રે દે.
હિલા તાવી તો ન હોય હવે.
ફેર પસલી નું કાપડ હોય,
આજ પહલી એમ કોઈ કાપડું ન માણસ કે આજે કાપડું દેવું છે,
કાપડું દીધું.
તાવી તો લઈને કાપડું દેવાય. અગર હેલો મોઢું ધોઈ આવો એટલે સા પી લ્યો.
એવું હોય કાપડું હે.
હાલો ત્રણ જણા સિરેલી.
હા, આજ આરા ન કરાય ને કાપડું દઈ દઈએ પહેલા.
હા બોલો કાપડું કરશે હાન થશે તો ઓમે રવિવાર છે, ઓમે રજા હોય અને ઓમ પહલી હોય એટલે ત્યારે કાપડું થઈ જાય કઈ ના.
હા હા, હાલ હાલ મોટ મોટ તો બસ કરો, પછી સિરાઈ લઈએ આપણે આટલા.
અંજીન નો મરાય.
નો જ મરે ને પહેલી હે ને મરાય કોઈ દી.
ના પાપ થાય આજ ન મરે.
અંજી તને માર લે હાલે.
ના રે ના,
એ આજ આજે ભાઈ બંને ન બજે,
પાપ થાય.
બજે જ નહીં આજ રજા બાજવા રવિવાર હે. મને થોડો આપ દો,
થોડો જ છે પાર નથી દે.
મારા પગનો અંજીને આપી દેજે.
આ થોડો હાલે દૂધ નાખવાનું બરાબર.
આ ખાવાનું
રોટલી ન ખવાય ના, ખાલી સાદ પીવાનો.
તો દૂધ માર દે.
પહેલી લઈએ ને રોટલી ખવાય કોઈ દી.
બપોર પછી ખાઈ લેવું.
બસ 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 બસ.
ચા દૂધ પી લે
બપોર સુધી તો ભાઈ ની બેન ભૂખી રે, પછી ખાઈ લે બોન ને પછી ખવાય બપોર પછી.
પછી ખાઈ લેવાનું હો.
નનકા રે એટલે મોટા થાય પછી ન ખાય. કાળું ભાઈ આવી ગયા. કાળું
હા, મારા કાળું પાય
ચા પીવાય
કાળો કાળો પપ્પા, તમાર સા થોડોક પીવરાઈ દે જાજો હે.
જાવા બેને કાળું
કાંઈ ના પાવ.
હાલ્યો કાળું નાખી દે તો
બા કસરે બાપા અત્યારે અત્યારમાં.
પપ્પા હાલો તો આ ઘી એક લોટલી લઈને ખાઈ
હા
કચરો ખાટલા
હમ
ખાઈ લીધું.
આજ રાતે હોઈ રહ્યા હતા.
રાતનું કસારો, પાછો ખાટલો બેહાડીને બહાર
હમ હમ
પાછો
હમ આમ આજ કાલ કોઈ નતું દુખતું ને એમ? કાલ કોઈ નતું દુખતું ને?
તો એ તોડ ઓલી થાય સાથે. હમ પવન તો ઘણો હતો. હમ ચાલુ ભાઈ
ઠંડી થઈ ગઈ છે.
કેટલું ચા પીવે?
આ ખેડ.
શાક સોક શીરો છાશ પીવી ને ચાથી તાકાત આવે.
હા, તાકાત નો આવે,
આ કઈ થોડું બકરીનું દૂધ ન આપે, ભેંસનું દૂધ હોય.
હાડકા હળી જાય.
આમાં એવું કઈ હોય જ નહીં. એમાં દૂધ ઓરિજિનલ વસ્તુ બધી વાપરી હોય. ફેંટવાળું દૂધ હોય એ શામાં શું ઘટે?
દૂધ તો ફેટ વાળું જ હોય.
આપણે બજારનો ચા પીવી તો એ ચામાં એવું હોય.
હે,
ચા તો બધાને
બા કેતા હોય, બા કે સા જાજો પીવે ને એટલે હાડકા હળી જાય.
અમે સાંભળે તેમને પીવી જ છે. આ આપણા સાહેબ કઈ ન થાય.
અને આજ તો જો ગંગુ આવી છે. કા હાંજે આયા કા બધાય? કોણ કોણ આવ્યું? કોણ આવ્યું છે? બીજું સરખું બોલ ને પણ.
હા, ઓલી ગલી છે ને, એને જ હરખું બોલતા આવડે.
હા,
જો આમાં ઈ ઉયા રમે છે.
કલી અહીંયા
એટલે રમે છે, દોરે કંઈક ઢીંગલા ને એવું.
કિન લે ગઈ.
હે કલી હોતક છે જોઈ હું રમે છે.
તો બોલ.
રામ રામ, જય માતાજી. તો જો હવે નાઈન તૈયાર થઈ ગયા ને હવે વાડી બનાવી નાખીને દાણા વેર દીધા. જો ચારે બાજુ
તલાવ તો હે ને, તલાવ હોય ને તો તલાવના કાંઠે જઈને ત્યાં વાડી વાવવાની હોય, ખેતર વાવે. પછી તલાવ હોય અહીંયા હંધી છોડ્યું જાય, પછી અહીંયા કણે હે ને બધી છોડી આખા ગામની છોડીઓ નાવા જાય. એટલે અહીંયા એવી જ કરતા તલાવ નાવા જાય ને પછી આવી રીતે આમ જાય લઈ જાય, પછી ખેતર વાવવાને આવે લીટા આમ કરી વાળી. અહીંયા તો વાડીએ હોય, પછી વાડીએ જઈને આપણે હવે લાજ વાળા હોય એટલે પછી લીલા લુગડે વાડી વાવવાની, સુકલ લુગડે ન હોય. અમે તો લાજ વાળા હોય એટલે પછી લીલા લુગડે લઈને અહીંયા હવે સારું ન લાગે. હા હરિયા પછી હે ને અહીંયા આવી રીતે લુગડા બદલાવે ને પછી વાડી વાવી. અને અંજીને બે બે વરસથી તો અંજીને રહેવાનું રા શીખવાડ્યું છે. અંજી રે તો આવી રીતે વાડી વાવી ને પછી આપણે જઈને રાડા હોય ને તો હાલ બાજુ પછી આમ બુરી દેવાના. અંજી બુરી વાયરા થોડા થોડા ના ખિસકોલા કાઢી જાય છે.
એ
આવી થોડી થોડી અરે એમ બુરી વાળવાનું પાંચ લીટર કરે ને ચારે કરાય, પછી આવી રીતે આમ ચારે બાજુ ફળ દેવાનું. પડી ગયું મારે ધંધી ફોડવું જ પડે. જઈ હોય ને એકદમ પાણી નાખી દેવાનું, અંજી નાખવાનું પેલા નાખ દે પછી પાય એટલે પછી અહીં ઉગે હરખા છે મસ્ત. અંજી બીજો લોટો ભર દેશે, એક લોટે નહીં થાય,
ખપી ગયો.
ખપી જ જાય ને. તો આપણે ખેતર વાવીને જો કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે જવું આપણે દેશામાં થાપના રહે ને અહીંયા કણે વસ્તુ હંધું હોય, દોરા અને સોપડી ને એવું, એટલે હંધા ભેગા થઈને વાર્તા કરી વારી. તો હાલો આપણે વાયલા જઈએ દશામાં થાપના રહીએ. હું નંજી બે જો વીર પસલી એટલે જો અમે હંધાઈ વીર પસલી રહ્યા હે, એટલે જો અહીં દશામાં થાપના હે ને એટલે અહીંયા આવો દોરો હોય એટલે કે દોરો લઈને અને આવી રીતે આમ જો રાસ્યું કરી નાખી. રાસ્યું કરવાનું થાય ને એ થોડીક પાતળી કરે, એટલે જાડી જેને ગેંઠ વારવાની હોય ને આમાં પાંચ ગેંઠ વારવાની, એ થોડોક જાડો દોરો રાખે એટલે ગેંઠ તૂટે. એટલે અમે જો અહીંયા અંજી હે અને જીલી રહી હે, તું ગંગા રહી હો, ગંગા નથી રહી. પછી જો તાર ભાભી રહ્યા ને એક ભાભી જે તારા ભેંસ ઉપાડે અને મની બોન આવી ગયા. એટલે હંધાય હવે દોરા હે ને ભેગા મળીને અને હંધાય દોરા કરીને અને પછી વાર્તા કરી વાંચી. પછી બપોરે તો છોડ્યુંને જેને એકટાણું કરવાનું એ તો નકોડી રહેતા ને એને એકટાણું કરવાનું ન હોય, નકોડી ન રહેતા હોય એને એકટાણું બપોર કરવાનું હોય. એટલે આમાં નકોડી તો જો આમાં રંજુબેન ને તો ફરાર કરવાનું હોય, આપણે નકોડી એટલે આપણે તો કાલ સવારમાં ખાવાનું. મની તારે
આપણે કાલ સવારે ખાવાનું હો.
છે ગૌ ને નકોડી
મારે નકોડી ભાઈ આવે દેવા તો ખાઈશું, નકર એમ ન.
ના રે ના, ભાઈ આવે ખરા જ ને.
ભાઈને ખબર પડી જાય એટલે ભાઈ આવે ગાયો ઘા દેવા કે બોન મારી ભૂખ્યું જાય છે. અને અમારે બોન એની
અમારે આવવાના હે હવે, ભાઈ કેતા હતા, અમે ફોન કર્યો હતો,
આપણે તાને વીએ
અમે કીધું આવજો કીધું, અમે અહીંયા નહીં આવી.
વાડી ખેર તો થઈ જાય છે.
હા,
હાલ ખેર પહલી કરવા વીએ.
નનકા હોય એટલા દી આવે ને મોટા છોકરા થઈ જાય એટલે પછી ન આવે.
પછી ન આવવા જડે.
અમારે મોહન હવે એમ કે કે મમ્મી હવે હાઈતમ કરવા નથી જાવ, તો હાઈતમ કરવા ન જવા જડે.
તો એવું જ હોય, છોકરા મોટા થાય એટલે
હવે છોકરા મોટા થઈ જાય એટલે
પછી
ન જવા જડે.
શું
છોકરા ત્યાં મામા ઘીરે સારું ન લાગે.
હા, ભાઈબંધ હોય વધી જાય એટલે છોકરાને મામા કરે.
હા, એટલે પછી અહીંયા મજા ન આવે. હા, એવું જાડું કરજે એટલે હે ને જાડામાં એવું છે, આમ ગાંઠ હરખી વરે ને એટલે મારે અંજીને તો જો બેન હોય ને એમાં ગાંઠું વારવાની હોય, ભાઈ ની હોય એમાં રાઈસ હોય, એટલે ઈ અંજી.
આવશે ખરા દેવા.
ભાઈ ને રાઈસ વાત મેકવાની, ભાઈ છૂટા ને છૂટા કામ.
હા, ઈ છૂટા ને બોન ને બાંધ દેવાના હોય એટલે. જો હવે હંધાઈ હે ને દોરા
ભાઈના દોરા હોય.
ભાઈ ના તો
વારી વારી ના જો ગાંઠું પાંચ પાંચ ગાંઠું વારી હવે કંકુ વાળા કરી નાખ્યા,
ભાઈ ના દોરા.
ભાઈના દોરા.
કોરા ન મુકાય એટલે એટલે કંકુ વાળા. ભાઈ ની રાઈસ હોય અને બોનું ની એમાં ગાંઠું વારવાની હોય.
મોટી
થઈ ગયું આ.
હા, આમાં નામાં થાળીમાં થાળીમાં મૂકી હેઠા મૂકતી
હવે આમાંય કરવાનું.
હંધાઈમાં હંધાઈમાં કંકુ વાળા કરી નાખવાના.
આમ મોટું
હા, યા રાતો દોરો હોય એટલે દેખાય નહીં, સફેદ હોય ને તો દેખાય, આમાં ખબર ન પડે.
હા, કેટલા પગ સવારે બધા
કેટલા ગમે તેટલા કરવાનું.
હંધાય
હોય બધા.
બાકી પહેલે કેટલા રહ્યા હંધાય એટલા એટલા.
બધાય પહલી રહ્યા હે. તો વીરની પહલી કહેવાય, બધાય હોય.
હા, આ કરી નાખ્યું પહેલી. તમારે મોહનભાઈ કરવાના હે વાર્તા આજે. અમે હંધાય મોહન વાર્તા કરશે ને અમે હંધાય વાર્તા સાંભળશું. હાલો મોહનભાઈ, વાર્તા ચાલુ કરો.
એક ગામમાં પટેલ રહેતો હતો. તેના સાત દીકરા અને એક દીકરી હતી. પટેલને પટેલે બધાએ પરણાવી દીધા હતા. થોડા સમય પછી તેનું મૃત્યુ થયું. દીકરીના સાસરિયામાં દુઃખ અને કંકાસ હોવાથી તે પિયરમાં આવી ભાઈઓ સાથે રહેતી હતી. પરંતુ છ ભાઈઓ લુચ્ચા અને કટપટ કટ કપટી હતા. ભાભીઓ પણ બજરીઓ હતી. નાનો ભાઈ અને ભાભી દયાળુ અને ભલા હતા. બધા ભાઈઓ અલગ રહેતા હતા. થોડી ડોશી અને બહેનના બહેન નાના ભાઈ ભાભી સાથે રહેતા. નાના ભાઈના ગામમાં એક નાની દુકાન હતી, તેમાં માંડ પૂરું થતું હતું. જ્યારે મોટા ભાઈઓ છળ છળ કપટથી ખૂબ પૈસા કમા કમાઈને બેસી ગયા હતા. નાના ભાઈથી ઘરનું પૂરું ન થતા બહેનને થયું, હું કંઈક કામ કરું તો ભાઈને.
વાગ્યા છે સાડા દસ ને હું વહી ગયો તો ધોરિયો નીંદવા. આ બધા ગયા હતા આપણે વીર પસલીના દોરા કરવાના, એ બધી એ બધી શૂટિંગ તમે આગળ જોયું જ હશે. તો આ વિડીયો વધારે પણ લાંબો થઈ એટલા માટે
હાલો, આપણે જો ચા બનાવ્યો ત્યારે ચા આજે પીધો નતો, હવે વાર્તા કરી લીધી, દોરા કરી નાખ્યા અને હવે ચા બનાવી, હવે ચા પી લે ને.
એ ચા પી લઈએ અને આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ, કારણ કે બીજું કંઈ જે શૂટિંગ થાય છે ને એ આપણે ઓલી ચેનલમાં આવે કે આમાં આવે, બરાબર?
તો ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો.
તો આ બ્લોગ અહીંયા પૂરો કરી અને મળી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો.
ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.